પ્રજાસત્તાક પર્વ પહેલા રાષ્ટ્રપતિ સેવા મેડલની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના કુલ ઓગણીસ અધિકારીઓને રાષ્ટ્રપતિ સેવા મેડલ મળશે. ગુજરાતના બે અધિકારીને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે, જ્યારે ગુજરાતના અન્ય ચૌદ અધિકારીઓને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સમાં ગુજરાતના ત્રણ અધિકારીઓને મેડલ મળશે. એ સિવાય એડીજી નિપુણા તોરવણેને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવાનું છે. આ સાથે જ એસપી શૈલેષસિંહ રઘુવંશીને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. આઈજી પ્રવીણસિંહ મલને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે અને સાથે સાથે આઈજી અશ્વિન ચૌહાણને પણ પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવાનો છે. એસપી મયુર ચાવડાને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. એસપી ધર્મેન્દ્ર દેસાઈને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે. આ સાથે જ એસીપી ઘનશ્યામસિંહ સરવૈયાને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવાનું છે. સબ ઇન્સ્પેક્ટર વસંત પરમારને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે અને સબ ઇન્સ્પેક્ટર સંજય પાટીલને પણ પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવાનું છે. હેડ કોન્સ્ટેબલ શાનાભાઈ પરમારને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે. આ સાથે જ એએસઆઈ સુનીલ દૈશલેને પણ પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવાનું છે. એએસઆઈ ગિરીશભાઈ દેસાઈને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. સાથે જ સબ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ રાણાને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. બીજી બાજુ એએસઆઈ લાલસિંહ વિહોલને અને સબ ઇન્સ્પેક્ટર વિષ્ણુભાઈ દેસાઈને પણ પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. સાથે જ એએસઆઈ અરવિંદભાઈ તડવી અને સિનિયર ડિવિઝનલ કમાન્ડર કૃષ્ણા પટેલને પણ પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે. સિનિયર પ્લાટૂન કમાન્ડર ગણેશ પાટીલને પ્રશંસનીય સેવા માટે મેડલ મળશે અને ડેપ્યુટી ચીફ વોર્ડન વિજયકુમાર પટેલને પણ પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવા જઈ રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે આ તમામ જે ગુજરાતના અધિકારીઓ છે તેમને પ્રશંસનીય સેવા અને બહાદુરીપૂર્વક તેમની કામગીરી નિભાવવા માટે રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત કરવામાં આવશે, રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે, જે ગુજરાત માટે પણ એક ગૌરવપૂર્ણ બાબત છે. પ્રજાસત્તાક પર્વ પહેલા રાષ્ટ્રપતિ સેવા મેડલની જાહેરાત કરવામાં આવી છે અને આ તમામ અધિકારીઓને રાષ્ટ્રપતિ સેવા મેડલ એનાયત કરવામાં આવશે, જેમાંથી ગુજરાતના કુલ ઓગણીસ જેટલા અધિકારીઓની પસંદગી કરવામાં આવી છે, જેમને રાષ્ટ્રપતિ સેવા મેડલથી સન્માનિત કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતના બે અધિકારીને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે અને ગુજરાતના અન્ય ચૌદ અધિકારીને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવા જઈ રહ્યું છે. છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિનની ઉજવણી થવાની છે અને તે પહેલા જ રાષ્ટ્રપતિ સેવા મેડલ માટેના નામોની જાહેરાત કરવામાં આવી છે અને એમાં ગુજરાતના કુલ ઓગણીસ જેટલા અધિકારીઓનો સમાવેશ થાય છે, જેમને આ પ્રશંસનીય સેવા માટેના મેડલ મળવા જઈ રહ્યા છે, તેમને સન્માન થવાનું છે.
મહત્વપૂર્ણ છે કે ગુજરાતના બે અધિકારીને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવા જઈ રહ્યા છે અને ગુજરાતના અન્ય ચૌદ અધિકારીને પ્રશંસનીય સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવા જઈ રહ્યા છે. એવા અધિકારી કે જેમણે ખૂબ સારી કામગીરી કરી હોય, ઈમાનદારીથી અને લોકોની મદદ કરી હોય, સેવા પૂરી પાડી હોય તેવા અધિકારીઓની અહીં પસંદગી કરવામાં આવી છે. બહાદુર, નીડર, નિષ્પક્ષ અધિકારીઓની અહીં પસંદગી કરવામાં આવી છે. હોમગાર્ડ, સિવિલ ડિફેન્સમાં ગુજરાતના ત્રણ અધિકારીને મેડલ મળવા જઈ રહ્યા છે. ખાસ કરીને આપને જણાવીએ કે એડીજી નિપુણા તોરવણેને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળશે અને એસપી શૈલેષસિંહ રઘુવંશીને પ્રતિષ્ઠિત સેવા માટે રાષ્ટ્રપતિ મેડલ મળવાનું છે. એ સિવાય પ્રશંસનીય સેવા કેટેગરીની જો વાત કરવામાં આવે તો આઈજી પ્રવીણસિંહ મલને પ્રશંસનીય સેવા કેટેગરીમાં રાષ્ટ્રપતિ મેડલ મળશે.